ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
નબીપુર સ્થિત કુમારશાળા અને કન્યાશાળાના ધોરણ 8ના બાળકોનો વિદાય સમારંભ યોજાયો. હાઈસ્કૂલમાં અભ્યાસ પ્રાપ્ત કરતા બાળકોને શાળા પરિવાર દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી. સરકારની શૈક્ષણિક નીતિ મુજબ ધોરણ 8 સુધીના બાળકો પ્રાથમિક શાળામાં શિક્ષણ લેતા હોય છે અને ધોરણ 9 હાઈસ્કૂલમાં શિક્ષણ લેવાનું હોય છે. ધોરણ 8માં અભ્યાસ પૂર્ણ કર્યા પછી બાળકે હાઈસ્કૂલમાં પ્રવેશ મેળવવાનો હોય છે. જેથી ભરૂચના નબીપુર સ્થિત કન્યાશાળા અને કુમારશાળાના ધોરણ 8ના બાળકોએ ચાલુ શૈક્ષણિક વર્ષમાં અભ્યાસ પૂર્ણતાને આરે હોઈ બંને શાળાના બાળકોને ધોરણ 9માં પ્રવેશ મેળવવા માટે વિદાય અપાઈ હતી. વિદાય સમારંભમાં ઉપરોક્ત શાળાના આચાર્યો અને શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા. બાળકોને વિદાય આપતા તેઓએ બાળકોના ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. બાળકો પોતાના જીવનમાં સફળતાનું વધુ એક પગથિયું ચડવા જતા ખુશખુશાલ જોવા મળ્યા હતા. શાળા પરિવારોએ બાળકોને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. Yakub Patel, Bharuch.